સદ્દામ અને ગોડિલ ગેંગ વિરુદ્ધ ગુસ્સીટોક કરવાની સાથે સદ્દામે ગેરકાયદે કબજે કરેલો 4 કરોડનો બંગલો પોલીસે ખાલી કરાવ્યો હતો. 4 વર્ષથી બંગલો પરત મેળવવા માટે ધક્કા ખાઈ રહેલા ગોરાટના તબીબને ચાવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પરત સોંપી હતી. 3 વર્ષ બાદ પોતાનો બંગલો પરત મળતા તબીબ અને તેમની પત્નીની આંખોમાં હર્ષના આંસુ છલકાયા હતા. ડીસીપી રાજદીપ નકુમે જણાવ્યું હતું કે ગોરાટ રોડ અમીરો હાઉસમાં રહેતા ડોક્ટર ઝાકીર અયુબ મેમણને રોકાણની લાલચ આપી સદ્દામ અને તેના મળતિયાઓએ 3 વર્ષ પહેલા રૂપિયા 3 કરોડ 70 લાખનો બંગલો લઈ લીધો હતો, જે બંગલો પરત આપવામાં આવતો ન હતો. પોલીસ ગોડિલ અને સદ્દામ ગેંગ વિરુદ્ધ 13 ગુના સાથે ગુસ્સીટોક દાખલ કરતા જ આ તબીબ પોલીસને મળ્યા હતા અને પોતાની સાથે થયેલા અન્યાયની વાત કરી હતી. તપાસ કરતા આ બંગલામાં સજ્જાદ કાપડિયા રહેતો હોવાનું બહાર આવ્યું હતું. સજ્જાદને પોલીસનું તેડું મળતા તેણે વટાણા વેરી દીધા હતા. સદ્દામે તેને આ બંગલો રહેવા આપ્યાનું જણાવવાની સાથે બંગલો ખાલી કરી ચાવી પોલીસને સોંપી દીધી હતી. બંગલાની ચાવી પોલીસ કમિશનરે આજે ડોક્ટર ઝાકીર મેમણ અને તેમના પત્નીને સોંપી હતી. દંપતીએ પોલીસની હાજરીમાં બંગલામાં પ્રવેશ કર્યો હતો.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે, એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું 3 વર્ષ પહેલાં. એને 10 કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને 3.70 કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને 3.70 પહેલાં બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. 3-4 વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે 7 અને અગાઉના 13 એમ ટોટલ 13 ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એને જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.